Himmatnagar માં યુવા સંગઠન દ્વારા આગામી સમયમાં કોઈ પણ યુવતીને હેરાનગતિ કે છેડછાડ ન થાય તે માટે ફરિયાદ બોક્સ બનાવી સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા સહિત સમગ્ર ઉત્તર Gujarat ના તમામ મંદિર, દેરાસર સહિત જાહેર જગ્યાઓ પર ફરિયાદ બોક્સ મૂકવામાં આવશે, જે થકી કોઈ પણ વિદ્યાર્થીનીને કે મહિલા છેડછાડ કે હેરાનગતિની સમસ્યા સંપૂર્ણ વિગત સાથે સમસ્યા ફરિયાદ બોક્સમાં રજૂ કરી શકશે. તે વ્યક્તિની માહિતી પણ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ દ્વારા કાર્યવાહી પણ અચૂક કરવામાં આવશે.
કે આજકાલ વધતા જતા પ્રોબ્લેમના દેખીને બહેનો સાથે જે છેડતી થાય છે, બરાબર, તો બહેનો શું છે કે ઘરે કહી નહીં શકતા અમુક કારણોસર, કે ભણવાનું બંધ થઈ જાય, બરાબર, પપ્પાની જોડે શરમ આવતી હોય, ભાઈ જોડે શરમ આવતી હોય, બરાબર. તો શું છે કે અહીંયા પહેલ કરવામાં આવી છે, બરાબર, જે તમે જોઈ રહ્યા છો પાછળ, બરાબર, કે અહીંયા એક બોક્સ મૂકવામાં આવ્યું જ્યાં તમે શું છે કે તમારી સમસ્યા કહી શકો છો, બરાબર, જેથી કરીને સમસ્યા જે છે એ તમારી ગુપ્ત રાખવા.
અને રેપના કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે હિન્દુ યુવા સંગઠન ભારતના સાબરકાંઠા આયામ દ્વારા એક નવી પહેલ ચાલુ કરવા જઈ રહ્યા છે, સંકટ સમયના ભાઈઓ. સંકટ સમયના ભાઈઓ એક નામ લખેલી એક બોક્સમાં અમે મોટા મોટા ડેરાસર અને મંદિરોમાં અત્યારે બોક્સ ફિટ કરી રહ્યા છે અને એમાં જે બેન દીકરીને કોઈ પણ પ્રશ્ન હશે, મૂંઝવણ હશે, મુશ્કેલી હશે, તો એ પ્રશ્ન જ્યારે એ પરિવાર સાથે શેર કરી શકતા નથી, મિત્ર વર્તુળ સાથે શેર નથી કરી શકતા, એની માહિતી ગુપ્ત રહેશે એ વિશ્વાસથી એ પ્રશ્ન એ પેટીમાં મૂકશે અને એ દર 3 દિવસે પેટી ખોલવામાં આવશે અને એની બેન દીકરીનો જે બી પોલીસ તંત્રને રાખી અને અમે ત્વરિત નિર્ણય લેવાનો કોશિશ કરીશું.